નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Jammu કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શ્રી સરદાર પટેલ સેવાદળ SPG અને મહેસાણા શહેરના વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા મહેસાણા શહેરના ગાંધી શોપિંગ સેન્ટરથી તોરણવાળી માતાના ચોક સુધી કેન્ડલ માર્ચ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કેન્ડલ માર્ચમાં હિન્દુ સંગઠનના હોદ્દેદારો, SPGના હોદ્દેદારો, પોલીસ પ્રશાસનના કર્મચારીગણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
લાલજીભાઈ પટેલ, રાષ્ટ્રીય અધ્યક્ષ, SPG. આજે SPG અને મહેસાણા જિલ્લાના ઘણા બધા સંગઠનો દ્વારા પહલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને જે ભાઈઓને શહીદ કરી દેવામાં આવ્યા છે, એમની શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજે મહેસાણાની હજારોની સંખ્યાની અંદર ભાઈઓ બહેનો દ્વારા કેન્ડલ માર્ચ યોજી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી. આજે અમે એવું કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે વહેલામાં વહેલી તકે આ જે આતંકવાદીઓ છે એમને ઠાર મારવામાં આવે અને પાકિસ્તાનને પણ જવાબ આપવામાં આવે કે આ રીતે વારંવાર છબરડા કરીને જે આપણા દેશના શહીદ આર્મીના ભાઈઓને શહીદ કરવામાં આવે છે, આમ પબ્લિકને શહીદ કરવામાં આવે છે, તો કડકમાં કડક એક્શન લેવામાં આવે સરકાર દ્વારા. અને પ્રજા પણ એટલી જાગૃત થવું પડશે કે તમે પાકિસ્તાનના કોઈ પણ વેપાર હોય કે પાકિસ્તાનનું કંઈ પણ હોય, એનો બહિષ્કાર કરવો પડશે અને ભારત દેશની તમામ પ્રજાને જાગૃત રહેવું પડશે. અને જ્યારે પણ આવો કોઈ હુમલો થાય એટલે બધા એક રહી સર્વધર્મના તમામ લોકો ભેગા થઈ, જેમ આજે અમે સર્વધર્મના તમામ લોકો અહીંયા મહેસાણા ઉપસ્થિત થઈ અને જે શ્રદ્ધાંજલિ આજે કેન્ડલ માર્ચ દ્વારા કરવામાં આવી છે, એ રીતે સરકારને પણ સપોર્ટ કરવામાં આવે કે જેમ વિપક્ષોએ પણ સમર્થન કર્યું છે એમ પ્રજાને પણ સમર્થન કરવું પડશે, જેથી કરી સરકારનો હાથ મજબૂત કરી અને આવા આતંકવાદી અને પાકિસ્તાન જેવા ખતરનાક દેશને આપણે સબક શીખવાડી શકીએ. જય હિન્દ, ભારત માતા કી જય. શહીદો અમર, શહીદો.